નિયમિત રીતે બપોરના ભોજનની અંદર માત્ર બે જ ચમચી ચટણી ખાવાથી તમારું વજન ઘટે છે. ચલો જોઈએ આ ચટણી કઈ કઈ વસ્તુઓમાંથી બને છે તેની રેસીપી. વજન ઘટશે, સાથે સાથે ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ જેવા રોગો કંટ્રોલ થશે, ખરતા વાળના સમસ્યા, આંખોનો પ્રશ્ન છે, આંખોની જે વિઝન હોય છે, જે રોશની હોય છે તે ઓછું થતું હોય તો એના પ્રોબ્લેમ્સ દૂર થશે. સાથે સાથે તમારા પાચન તંત્ર મજબૂત થશે, સાથે કેલ્શિયમની ઉણપ દૂર થશે એવી આ ચટણી બનાવી છે. ચલો જોઈએ રેસીપી. રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ઓકે, ચલો જોઈએ સરસ મજાની રેસીપી. મને તો આ ચટણીનો ગ્રીન કલર જોઈને જ ખાવાનું મન થઈ જાય છે, મારું મન લલચાઈ જાય છે. અને સાથે એટલી બધી સરસ સરસ મેં જે ગુજ આપણે હેલ્ધી હર્બ્સ છે, ઘરેલું હર્બ્સ છે, જે આયુર્વેદિક ઔષધિઓ છે, જે આપણા રસોડામાં મળે છે, ઉમેરી છે. તો ખરેખર આ ચટણી તો મને એમ થાય છે કે મને શાક જ નથી ખાવું, હું તો આ એકલી લુખ્ખી ચટણી ખાઈ લઉં, ઓહો હો, મજા આવી જાય એવી આ ચટણી છે. ચલો જોઈએ સરસ મજાની રેસીપી. આજે આપણે બનાવીશું કોથમીરની ચટણી. જો તમે કોથમીરની ચટણી આવી રીતે બનાવશો, આટલી વસ્તુ ઉમેરીને બનાવશો તો તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ રહેશે, સાથે સાથે તમારા શરીરની અંદર ચરબી પણ એકદમ ફટાફટ ઓગળવા લાગશે, આંખોની રોશનીમાં વધારો થશે, ખરતા વાળના પ્રોબ્લેમ્સ દૂર થશે, કેલ્શિયમની જે ઉણપ છે એ ઉણપ નહીં સર્જાય. અહીંયા આપણે કઈ કઈ વસ્તુઓ લેવાની છે એવું તમને ખાસ જણાવી દઉં છું. સાથે સાથે આ કેલ જે ચટણી છે તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. એક રીતે નહીં, અનેક રીતે આ ઉપયોગી થશે. સાથે સાથે આ ચટણી છે એની રેસીપી એવી સરસ મજાની છે કે તમારી શાકની અવેજીમાં પણ તમે આ ચટણી આરામથી ખાઈ શકો છો. ચલો આપણે જોઈએ સરસ મજાની સરસ મજાની કોથમીરની ચટણી બનાવવા માટેની રેસીપી. આ ચટણી ખાયા ખાધા પછી નિયમિત રીતે જો તમે બપોરના ભોજનમાં બે ચમચી આ કોથમીરની ચટણી ખાશો, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, વધતું વજન કંટ્રોલ આવશે, પાચન તંત્ર તમારું મજબૂત થશે, શરીરમાં કેલ્શિયમની ઉણપ નહીં સર્જાય, લોહ તત્વની ખામી દૂર થશે. Because આપણે વસ્તુ જેવી લીધી છે. સૌથી પહેલાં આપણે લઈએ મિક્સર જાર, એની અંદર વિથ દાંડી સાથે જ આપણે એક વાટકી કોથમીર ઉમેરવાની. કોથમીરની ચટણી વધારે વાર ફ્રીજમાં સ્ટોર કરીને નહીં રાખવાની, એક એક વાટકી જ કોથમીરની ચટણી લેવાની, દાંડી સાથે લેવાની, કારણ કે પાંદડામાં તો વિટામિન્સનો ખજાનો છે, પરંતુ વિટામિનની દાંડી છે એની અંદર નેચરલ રીતે આપણા શરીરમાં બનતું વિટામિન કે છે, જે તમારા શરીરની અંદર ચરબીને, પેટની ચરબીને બેલેન્સ કરવાનું કામ કરે છે. તીખાસ માટે અહીંયા મેં મરચાં લીધા છે, મોળા મરચાં અને તીખા મરચાં, એવા બંને એક એક મરચાં. સાથે આપણે લસણ ઉમેરીશું. લસણ આપણા પાચન તંત્રને મજબૂત રાખે છે, એટલે સાતથી આઠ કળી લસણ.
નાળિયેર લેવાનું છે. તો નાળિયેર કોકોનટ જે આનાથી આપણી સ્કિન હોય છે એને નેચરલ ઓઇલ પૂરું પડે છે, મોઇશ્ચર પૂરું પડે છે અને આપણા હાડકાં મજબૂત થાય છે. આપણા શરીરની અંદરની કેલરી બાળે છે, લોહ તત્વની ખામી પૂરી કરે છે. ડાળિયા ટેસ્ટ અકોર્ડિંગ નમક ઉમેરી દઈએ. સાથે સાથે નિયમિત રીતે બે ચમચી તલ ખાવા જોઈએ, પરંતુ આપણે તલ ખાતા નથી. આપણા શરીરની અંદર સૌથી વધારે કેલ્શિયમની જરૂર પડે છે, તો અહીંયા આપણે થોડા તલ રાખી દઈએ ડેકોરેશન માટે. ચટણીના તલ ઉમેરી દેવાના છે. તલ આ ચટણીની અંદર સૌથી મહત્ત્વના છે, કારણ કે આપણા શરીરની અંદર જે પણ કેલ્શિયમની ઉણપ હોય દૂર કરે છે. સાથે જીરું, જીરું આપણા બોડીને એનર્જી આપે છે અને સાથે ટેસ્ટ બેલેન્સ કરવા માટે થોડી અમથી મેં ખાંડ ઉમેરી છે. આટલી જ વસ્તુ ઉમેરવાની, બીજી ત્રીજી કોઈ વસ્તુ નહીં ઉમેરવાની. તમે ચાહો તો શિંગદાણા ઉમેરી શકો છો. હવે બે ચમચી પાણી, માત્ર ને માત્ર આ ચટણી પીસાય એટલે. આ ચટણીની ખાસિયત એ છે કે ઘણા બધા એવા પોષક તત્વો એડ કર્યા છે, ઘણી બધી એવી વસ્તુ ઉમેરી છે, જેના કારણે કેલ્શિયમ, પ્રોટીન અને ફાઇબરયુક્ત, સાથે magnesium, potassium, vitamin A, vitamin C બધી જ વસ્તુ આ ચટણીમાં છે. હું લીંબુ અત્યારે નથી ઉમેરી, લીંબુ ઉમેરવાનું સૌથી લાસ્ટમાં. તો ચલો સૌથી પહેલાં આપણે પીસી લઈએ. હવે અહીંયા આપણી ચટણી પીસાઈ ગઈ છે. આપણે લીંબુ ઉમેરી દેવાનું છે. લીંબુ પાછળથી ઉમેરું છું, જેના કારણે જ્યારે પીસાય ત્યારે રાસાયણિક પ્રક્રિયા ન થાય. લીંબુ ઉમેર્યા પછી આપણે હલાવી લઈએ. તો અહીંયા રેડી છે આપણી સરસ મજાની ટેસ્ટી એવી સ્વાદિષ્ટ એવી આપણી કોથમીરની ચટણી તૈયાર થઈ. આ ચટણી હોય એને આપણે એક પ્લેટમાં લઈએ છીએ. અહીંયા તમે ચાહો તો તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી શકો છો. અને આ ચટણી નિયમિત રીતે કેવી રીતે ખાવી, તો બપોરના ભોજનની અંદર ફરજિયાત બે ચમચી આ ચટણી બનાવીને ખાવી જ જોઈએ, જેના કારણે તમારા શરીરની અંદર ઘણા બધા પોષક તત્વોની ખામી હોય છે તે પૂરી થાય. આ ચટણીની અંદર તમે આદુ ઉમેરી શકો છો, ફુદીનો ઉમેરી શકો છો. આપણે તલ વડે ડેકોરેશન કરીશું. તો ખરેખર આ કોથમીર મરચાંની આ ચટણી નિયમિત રીતે ખાવાથી તમારા શરીરમાં ક્યારેય કોઈ ઉણપ સર્જાશે નહીં, ઉલટાનું ઘણા બધા ફાયદા રહેશે. સૌથી મહત્ત્વનું છે કે આ ચટણી નિયમિત રીતે ખાવાથી તમારું વેઇટ લોસ થાય છે, તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત થાય છે. તો તમે પણ આ ચટણી બનાવો, ખાઓ. અહીંયા આપણે એકદમ ચટણી કડક છે, તમે આમાં થોડું પાણી ઉમેરી પતલી પણ કરી શકો છો. તો ખરેખર મિત્રો, શાકની અવેજીમાં પણ ચાલે એવી સરસ મજાની આ ચટણી એકવાર તમે જરૂર બનાવો, નાના મોટા સૌ કોઈને ખવડાવો. તો ખરેખર કેવી લાગી આ ચટણીની રેસિપી મને જરૂર જણાવજો. નિયમિત રીતે બપોરના ભોજનની અંદર માત્ર બે જ ચમચી ચટણી ખાવાથી તમારું વજન ઘટે છે. ચલો જોઈએ આ ચટણી કઈ કઈ વસ્તુઓમાંથી બને છે તેની રેસિપી. વજન ઘટશે, સાથે સાથે ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ જેવા રોગો કંટ્રોલ થશે, ખરતા વાળના સમસ્યા, આંખોનો પ્રશ્ન છે, આંખોની જે વિઝન હોય છે, જે રોશની હોય છે તે ઓછું થતું હોય તો એના પ્રોબ્લેમ્સ દૂર થશે. સાથે સાથે તમારા પાચન તંત્ર મજબૂત થશે, સાથે કેલ્શિયમની ઉણપ દૂર થશે એવી આ ચટણી બનાવી છે. ચલો જોઈએ રેસિપી.
રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ઓકે, ચલો જોઈએ સરસ મજાની રેસીપી. મને તો આ ચટણીનો ગ્રીન કલર જોઈને જ ખાવાનું મન થઈ જાય છે, મારું મન લલચાઈ જાય છે. અને સાથે એટલી બધી સરસ સરસ મેં જે ગુજ આપણે હેલ્ધી હર્બ્સ છે, ઘરેલું હર્બ્સ છે, જે આયુર્વેદિક ઔષધિઓ છે, જે આપણા રસોડામાં મળે છે, ઉમેરી છે. તો ખરેખર આ ચટણી તો મને એમ થાય છે કે મને શાક જ નથી ખાવું, તો આ એકલી લુખ્ખી ચટણી ખાઈ લો, ઓહો હો, મજા આવી જાય એવી આ ચટણી છે. ચલો જોઈએ સરસ મજાની રેસીપી.